જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. માંડવીમાં ભાઈ દવા છાંટવાનું કામ હાલે ટ્રેક્ટરના મોટા પંપથી. 40ના પ્રેશરથી જો આ નોઝલ હાલે. માંડવી ભાઈ પાટલા લઈ ગઈ છે, પણ નળી બળીને કંઈ આપણા તકલીફ પડતી નથી આમાં. ઘણાય આપણે કહેતા હોય કે નળીમાં નુકસાની આવે, હુયા ઉસકાવી નાખે, પણ એવું કંઈ થતું નથી. કેમ કે નળી ભાઈ પાટલામાં એક ધારી પડી રહી એટલે એમાં કંઈ નડે નહીં ખાસ. આમ માથે નળી પડી રહી પાટલામાં. કોઈ જાતનો ફોલ્ટ આવતો નથી, વાંધો નથી અત્યારે તો. એક જણો નળી પકડીને હાલ્યો જાય. અને માંડવી ભાઈ પાટલા પેક કરી ગઈ છે, જે આમાં તમને દેખાતું હોય છે. કોઈ જાતની હજી તો આમાં ફોલ્ટ નથી આવતો દવા છાંટવામાં. અને દવા ભાઈ આમાં થડ સુધી એકદમ ઉતારી દે, કેમ કે પ્રેશર જ એટલો પ્રેશરથી દવા ઉતરતી હોય. ખેતરમાં ટ્રેક્ટર લઈ જવાની જરૂર નથી, બહાર રસ્તો હોય આપણો, રસ્તા ઉપર જ પડ્યું રહીએ. નળી ભાઈ 1000 ફૂટ સુધી લાંબી થઈ શકે. 1000 ફૂટનો સાહ હોય ત્યાં સુધી હાલે. 1000 ફૂટ ખેંચાય છે, 700-800 ખેંચાય, પછી તો બે જણાને ખેંચવું પડે. બાકી 500-700 ફૂટનો સાહ હોય ને તો એક જણો ખેંચીને હાલ્યો જાય, એમાં કોઈ જાતની તકલીફ પડે નહીં, આરામથી ખેંચીને વયો જાય. અને દવા ભાઈ અંદરથી બધી ગોરાઈને જ આવતી હોય. જો પીટીઓ શાફ્ટિંગ ઉપર હાલે, કોઈ જાતની. અને ટ્રેક્ટર હાલે, રેસ જરાય રેસ હાંકવાની નહીં, એકદમ ફ્રી સ્લો લીવરમાં જ હાલે. અને પ્રેશર જો તમે નોઝલ ફરતી આવે, અંદર થડમાં ઉતરતી આવે દવા બધી. કોઈ જાતની આમાં કોઈ પણ જાતનો ખડની છાંટવી તો એ ભાઈ છટાઈ જાય. ઈરની દવા અત્યારે દવા માંડવી મોટી થઈ ગઈ એટલે આપણે ફૂગીની રાડાની ને એવી બધી છાંટતા હોય, બાકી કોઈ જાતની આમાં તકલીફ પડતી નથી. ટ્રેક્ટરથી છાંટવામાં ભાઈ 30 પંપનો ટાંકો આવે 500 લીટરનો. 30 પંપ છાંટતા ભાઈ 1.5 કલાક થાય. એક મજૂરનું કામ કલાક એકમાં કરી નાખે. સાંજ સુધી મજૂરને 30 પંપ છાંટતા થાય તો આ કલાક એકમાં તમારે 1.5 કલાક વધીને થાય. અને દવા પ્રેશરથી રિઝલ્ટ સારું આવે. ઓલું પંપનું પ્રેશર આપણે બહુ જાજુ હોય નહીં, અને મજૂરે ભાઈ કઈ રીતના છાંટે ને કેમ છાંટે કંઈ નક્કી ના હોય.
બાકી વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે સુપર નાખવાનું હોય માંડવીમાં, કયું સુપર નાખી આગળ વિડીયોમાં કન્ટિન્યુ બતાવશું, એટલે વિડીયોમાં કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. સુપર ભાઈ આપણે નાખી છે યુરિયા, સલ્ફર અને બાયોજામ મિક્સ કરીને. ને માંડવી છે ભાઈ ગિરનાર 4. પાટલા લઈ ગઈ, માથે હિમર ઉડાડી દઈ, કોઈ જાતનો વાંધો આવતો નથી હજી તો, કોઈ જાતનો ફોલ્ટ નથી આવતો. પણ પાંદડા બરવાની ભાઈ કોઈ જાતની એમાં કંઈ છે નહીં, કેમ કે બહુ હજી આમાં છાંટા ને એવું કંઈ આવ્યું નથી, સૂકું વાતાવરણ છે, નીચે ભેજ છે, પણ આપણે માંડવીમાં કંઈ એવો ગારો ઓલો ભાઈ પાણી ભરેલું નથી એટલે નીચે ઉતરી જાય. અને સુપરમાં ભાઈ આપણે યુરિયા, બાયોજાઇમ ને સલ્ફર મિક્સ કરીને નાખી, 90% સલ્ફર, બાયોજાઇમ અને યુરિયા. આનું રિઝલ્ટ ભાઈ આપણે 4-5 દિવસમાં આવીએ એ બતાવ્યું. માંડવી અત્યારે માંડવી ભાઈ બધી પાટલા પેક કરી ગઈ કમ્પ્લીટ. આવો વીઘે ભાઈ આપણે સલ્ફર કિલો નાખીએ એટલે થઈ જાય. બાકી વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રો.